જય શ્રી કૃષ્ણ મિત્રો. શિયાળામાં આમળા કેટલા બધા ગુણકારી છે તે આપણે બધા જ જાણીએ છીએ, પણ આથેલા આમળા કે આમળાનો છુંદો કે અથાણું બહુ ઓછા લોકો ખાતા હોય છે. તો આજે હું તમારી સાથે એવી સરસ મજાની રેસીપી શેર કરીશ જેમાં ગેસ ચાલુ કરવાની પણ જરૂર નહીં પડે અને નાનાથી લઈ મોટા બધાને આ રેસીપી ભાવશે અને આને તમે આખું વરસ સ્ટોર કરીને પણ રાખી શકશો. તો એના માટે અહીં મેં એક મીડિયમ સાઇઝનું બીટ અને આશરે અડધો કિલો જેટલા આમળા લીધેલા છે. આમળાને મેં સરસ ધોઈ અને લૂછીને લઈ લીધા છે. એકદમ મોટા અને દળવાળા હોય તેવા આમળા લેવાના. નાના નાના આમળા લેશો તો એમાં ઠળિયાનો ભાગ વધારે હશે અને ગર ઓછો હશે, તો એવા આમળા નહીં લેવાના. તો હવે આપણે આમળાને મોટી જે ખમણી આવે છે એની મદદથી ખમણી લઈશું. આમળા વિટામિન સીથી ભરપૂર હોવાથી જો રેગ્યુલર આમળાનું સેવન કરવામાં આવે ને તો તમારી રોગપ્રતિકારક શક્તિ એટલી સરસ થઈ જાય છે કે તમે જલ્દી બીમાર નથી પડતા અને સાથે સાથે સ્કિન અને વાળ માટે તો આમળા છે તે રામબાણ છે. તો આજે આપણે એવી રેસીપી બનાવીશું જેનાથી આખું વરસ આપણે આમળાનો લાભ લઈ શકીશું. તો અહીં મેં અડધો કિલો આમળાને ખમણી લીધા છે અને સાથે બીટની છાલ ઉતારી લીધી છે. તો બીટને પણ આપણે આની અંદર જ ખમણી લઈશું. બીટ પણ વિટામિન એથી ભરપૂર છે અને ગુણોનો ખજાનો છે. તો અહીં આખું બીટ ખમણાઈ ગયું છે. હવે આનો આપણે એક સરસ મજાનો ઉપયોગ કરીશું. બીટનો રસો થોડોક આપણે નીચોવી લઈએ. તમારે નીચોવો ન હોય અને એમને મિક્સ કરવું હોય તો પણ ચાલે, પણ આનો ઉપયોગ શું થશે તે હું તમને બતાવી દઉં. આ જે આમળાનો રસ આપણે નીચોવ્યો છે તેની અંદર 2થી 3 ચમચી એલોવેરા જેલ અને અડધી ચમચી જેટલું ગ્લિસરીન મિક્સ કરી અને એ ક્રીમ જેવું બની જશે અને સાથે વિટામિન ઈની 1 કે 2 કેપ્સ્યુલ નાખી દેવાની. તો રોજ તમે શિયાળામાં આ જો ક્રીમ લગાડશો ને તો એ મોઇશ્ચરાઇઝરનું કામ કરશે અને તમારો ચહેરો છે તે એકદમ સરસ ગ્લોઈંગ થઈ જશે. તો એટલા માટે મેં અહીં રસ કાઢ્યો છે કે એનાથી હું વિન્ટર માટેની ક્રીમ બનાવી શકું. પણ જો તમારે ક્રીમ ન બનાવવી હોય તો રસો ન કાઢો તો ચાલે. તો હવે આની અંદર આપણે થોડાક મસાલા કરી લઈશું. 2 નાની ચમચી જેટલો સંચળ પાવડર એડ કરી દઈએ. તેની સાથે જ 1 ચમચી જેટલો કાળા મરીનો ભૂકો નાખી દઈશું અને સાથે જ અહીં મેં દળેલી સાકર લીધેલી છે. તો લગભગ હું 4થી 5 ચમચી જેટલી સાકર અહીં એડ કરું છું. તમે એની બદલે ખાંડ પણ લઈ શકો છો, પણ સાકર થોડીક વધારે હેલ્ધી ગણાય એટલે મેં સાકર લીધેલી છે. તો હવે આપણે આને બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે સાકર ચડી જવાથી આમળા ખાવામાં સરસ ટેસ્ટી લાગે છે. તો બધું મિક્સ કર્યા પછી મેં ચાખ્યું હતું તો મને સાધારણ ગળપણ ઓછું લાગ્યું, એટલે ફરીવાર હું 4 ચમચી જેટલી સાકર નાખી રહી છું. તમે તમારી ચોઈસ પ્રમાણે સાકર વધારે ઓછી એડ કરી શકો છો, પણ જ્યારે આપણે આને સુકવણી કરીશું ને તો ગળપણ બહુ વધારે ન હોવું જોઈએ, મીડિયમ હોવું જોઈએ, એટલી આપણે આની અંદર સાકર એડ કરવાની. તો ફરીવાર બધી જ સાકરને મેં આની અંદર મિક્સ કરી લીધી છે. હવે આપણે આને સાધારણ નીચોવી લઈશું, બહુ અતિશય નીચોવાની જરૂર નથી. તમે એમનેમ પણ આને સૂકવી શકો છો, પણ એમનેમ સુકાતા ખૂબ જ વધારે દિવસો લાગે છે, કેમ કે આટલું બધું પાણીનો ભાગ હોય છે. એટલે સાધારણ આપણે નીચોવી લઈશું અને ખમણને એક પ્લેટની અંદર આવી રીતના પાથરી લઈએ.
આને તમારે કપડામાં કે છાપા ઉપર નહીં પાથરવાનું, નહીં તો ચોંટી જશે. અને તમને એમ થતું હશે કે નીચોવવાથી આનો સ્વાદ ફીકો પડી જશે, પણ એવું બિલકુલ નહીં થાય. તો જો અહીં મેં ખમણને થાળીમાં પોળું કરી દીધું છે અને આ એક વાટકો ભરીને આનો રસ નીકળ્યો છે. હવે આનો ઉપયોગ પણ આપણે કરી લઈશું અને કઈ રીતે તે હું તમને બતાવી દઉં. એક ગ્લાસની અંદર આપણે 3 ચમચી જેટલું આ જ્યુસ લઈ લઈએ અને બાકીના જ્યુસને આપણે બોટલની અંદર ભરીને ફ્રીજમાં રાખી શકીએ છીએ. લાંબો સમય સુધી કંઈ જ નહીં થાય અને ગમે ત્યારે તમે આનાથી તરત શરબત બનાવી શકશો. બસ આવી રીતના 3થી 4 ચમચી જ્યુસ લેવાનું, જેવડો તમારો ગ્લાસ હોય એ પ્રમાણે, અને અંદર પાણી નાખીને મિક્સ કરી લેવાનું. તો એકદમ સરસ ખાટું મીઠું એવું આમળાનું શરબત બનીને તૈયાર થઈ ગયું છે. ઉપરથી થોડોક આપણે શેકેલ જીરુંનો પાવડર નાખી દઈશું અને આ શરબત પીવાની ખૂબ જ મજા આવે છે. આખો શિયાળો જો તમે આ શરબત પી લીધું તો તમારી સ્કિન અને વાળ એકદમ સરસ થઈ જશે. તો એ શરબત ભરી અને મેં ફ્રીઝમાં રાખી દીધું છે અને આમળાને આપણે આવી રીતના તડકે સૂકવી દઈશું. એક દિવસ તડકે રાખીશું, પછી આપણે એક દિવસ પંખે રાખી દઈશું એટલે સરસ સુકાઈ જશે અને વચ્ચે વચ્ચે એક બે વખત આપણે હાથ ફેરવતા રહીશું. તો જો 2 દિવસ પછી તમે જોઈ શકો છો કે આપણું ખમણ એકદમ સુકાઈ ગયું છે અને અવાજ પરથી જ ખબર પડે છે કે એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયું છે. તો આટલું સરસ ડ્રાય થઈ જવું જોઈએ, જરાય અંદર મોઇશ્ચરનો ભાગ ન હોવો જોઈએ. અને આ ટેસ્ટમાં એટલું સરસ લાગે છે કેમ કે બીટની પોતાની પણ એક મીઠાશ હોય છે અને સાથે જ આપણે સંચળ, કાળા મરી, સાકર બધું જ એડ કર્યું હતું. તો એકદમ ટેસ્ટી આપણો બીટ અને આમળાનો મુખવાસ બનીને તૈયાર થઈ ગયો છે. આને આપણે એક કન્ટેનરની અંદર ભરી લઈએ અને રોજ જમ્યા પછી તમે ફક્ત એક ચમચી આ ખાઈ લેશો ને તો મોઢું ચોખ્ખું પણ થઈ જશે અને સાથે સાથે પાચન પણ એકદમ સરસ થઈ જશે. તો તમે પણ આ શિયાળાની સિઝનમાં આમળા અને બીટનો આવું મુખવાસ કરીને જરૂરથી રાખી દેજો. અને આજનો આ વીડિયો તમને કેવો લાગ્યો તે પ્લીઝ મને કોમેન્ટ કરીને જણાવજો અને જો રેસીપી ગમી હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવી જ અવનવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for.